સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં ધવલ નામના એક બુટલેગરે સ્થાનિક લોકોને માર માર્યો છે. ઘર બહાર ઓટલા પર દારૂ પીવાની ના પાડતા મહિલાઓ અને તેના પરિવારજનો તથા અન્ય સ્થાનિકોને આ બુટલેગર અને તેના સાગરીતોએ માર માર્યો હતો. આ ઘટનામાં ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના કારણે સમગ્ર મામલો સામે આવ્યો છે. ઇજાગ્રસ્ત મહિલાએ કહ્યું કે અમે તો માત્ર ઘર બહાર ઓટલા પર દારૂ પીવાની મનાઈ કરી છે, એટલું કહેતા જ બુટલેગર ધવલ અને તેના સાગરીતો અમને માર મારવા તૂટી પડ્યા હતા. મને પકડીને ફેંટ મારી હતી અને મોઢું પકડીને ફેંકી દીધી હતી. આ ઘટના દરમિયાન બુટલેગર ધવલ એવું પણ કહેતો સંભળાયો હતો કે મારું શું કરી લેવાની છે પોલીસ અને મારું શું ઉખાડવાના છે પોલીસવાળા.
શું થયેલું હતું બેન તમારી સાથે?
કંઈ નહીં થયેલું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. પછી જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલી એમ બોલ્યો કે મારું હું કરી લેવાના છે પોલીસવાળા, ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા.
બરાબર. બરાબર છે. તો તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંક મારી, મને પણ મોની ઉપર ફેંક મારી, ને આખું મારું ડાચું ઉચારીને મને ફેંક મારીને લાખી દીધી.
બરાબર છે આ તમને. બરાબર.
Bureau report, L K Star News, Surat.